જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારા બધાના આપણા નવા બ્લોગમાં. અત્યારે સવાર પડી ગઈ છે અને જો આપણે આવી ગયા છે વાડીએ અને પાછળ છે ભાઈ ફુવારો, કારણ કે છાંટવાની છે દવા. તો ફટાફટ કામ સ્ટાર્ટ કરીએ અને ભાઈ આખા ખેતરમાં છાંટવાની છે, તો જલ્દી ફટાફટ છાંટી નાખીએ, પછી આગળના બ્લોગમાં જોઈએ. તો ચાલો કન્ટિન્યુ રહેજો. આવું કંઈક વ્યૂ છે જેવો ખેતરનું ભાઈ. અત્યારે નાનકડી આપણી માંડવી થઈ ગઈ છે, ધીરે ધીરે મોટી થાય છે. ઘણા ટાઈમ પછી ભાઈ તડકો નીકળ્યો છે, બાકી આમાં ગારો જ પેડો તો ભાઈ હાલવાની ક્યાંય ખેતરમાં ક્યાંય પગ દેવાય એવું હતું નહીં, પણ આજે તડકો નીકળ્યો છે તો વાંધો નહીં આવે. આજે રાત્રે ટ્રેક્ટર લઈ આવ્યો તો ભાઈ આ બેરર રાખવા માટે પાણીનું ભરેલું છે, તો ટ્રેક્ટર થોડું થોડું ગુજતો હતો. જો આ તો થોડુંક છે ને શું કહેવાય સુકાટો થઈ ગયો હતો, એટલા માટે ગુઈચો નહીં, બાકી તો આમાં ટાયર બેસી જત. જો આખું ભાઈ આ બેરલ પાણીનું ભરતું છે અને આમાંથી આપણે દવા છાંટવાની છે આખા ખેતરમાં. 10-15 ફુવારા થઈ જશે એવું લાગે છે મને, બાકી જોઈએ કેટલા થાય. બાકી સામે કૂવો છે, ત્યાંથી સિંચવા પડશે, પંપ ભરવા પડશે ત્યાંથી. તો ચાલો સ્ટાર્ટ કરીએ. ભાઈ આપણે એક પંપ છાંટી આવ્યા અને હવે પાછું ભાઈ પાણી ભરી પાછું ભરી લઈએ પંપને ફટાફટ. બાકી પાણી જો કેવો મસ્ત ઠંડો ઠંડો છે, એમ થાય છે ભાઈ નાહી લઉં આમાં જ, પણ આપણે છે ને ફુવારા છાંટવાના છે. આમાં પડી છે દવા મોનોકોટો અને ડોલથી આપણે ફટાફટ પાણી ભરી લઈએ. પેલા ખોલી નાખીએ આને ઢાંકણ. ભાઈ ત્રણ પંપ છાંટી નાખ્યા છે, હવે થોડીક વાર બેસી ગયો છું આરામ કરવા. ફટાફટ આપણે કરી નાખીએ, કારણ કે ભાઈ તડકો વધતો જાય છે અને તડકો બહુ વધારે થાય એની પહેલાં આપણે છાંટી નાખીએ, ના કે તડકો પછી આપણને વધારી નાખશે. એટલા માટે જલ્દી ભાઈ આપણે પૂરું કરીએ જેમ બને એમ જલ્દી. અત્યારે બપોર સુધીમાં ભાઈ ફાઇનલ કરી નાખવું છે બધું. તો પંપ ભરી લીધું છે. સૌથી અઘરામાં અઘરું કામ શું છે ખબર? આ પંપને છે ને ભાઈ ખંભે ચડાવવું. એકલો ભાઈ ખંભે ચડાવવું ને એ અઘરીનું કામ છે. એક તો વજન ભાઈ આમાં ઘણું છે અને હવે આને ખંભે ચડાવીએ એટલે ભાઈ થોડાક આમ બોડીમાં સટકા નીકળી જાય. તો ચાલો ફટાફટ આને ઉપાડી લઈએ અને ટીંગાડી નાખીએ ખંભે. તો અહીંયા ભાઈ મને નોરિયું દેખાણું હતું, જો આમાં અંદર વયો ગયું છે ભાઈ, ખબર નહીં હવે બધા જનાવર મને જ કેમ દેખાય છે, સાપ ને નોરિયા ને કાચબા ને ભાઈ એવા કંઈક ને કંઈક દેખાઈ જ રાખે છે. ભાઈ હું આમ વિડીયો બનાવું તો બધાને એમ થાય કે ભાઈ આ વરી કંઈક નવું લઈ આવ્યો. નવું નહીં ભાઈ, મને દેખાય છે. મને એમ થાય કે ચાલો વિડીયો બનાવી લઈએ, પણ વિડીયો બનાવો એની પહેલાં તો ભાગી જાય છે. તો વાંધો નહીં, હાલો હવે આપણે ભાઈ આપણું કામ કરીએ.
ફાઇનલી આટલું પાણી ઓછું થઈ ગયું છે. હજી ભાઈ તરીએ પહોંચાડવાનું છે આટલું સુધી, જો બધું ખાલી કરવાનું છે. પણ પાણી એવું ઠંડો છે ને ભાઈ, જવા દો, વાત જવા દો, વાત ના પૂછો ભાઈ, મને એવો ઠંડો પાણી મસ્તીનું એમ થાય છે ભાઈ, માથે નાખ આમાં ડૂબકી મારી લઉં એમ થાય છે ભાઈ, એવો ઠંડો પાણી છે. મજા આવે આવા તડકામાં ભાઈ ઠંડા પાણીમાં નાહવાની. તો ચાલો ભાઈ ફટાફટ કામ કરીએ, પછી ઠંડા પાણીથી નાહવાનું જ છે. તો ભાઈ પંપ એવો કંટાળો દે છે, આ જો અહીંથી ભાઈ તૂટી ગયું છે, તો હવે ભાઈ આને આમ છે ને બાંધ્યું તો પણ અહીંથી પાણી નીકળે છે. હવે ભાઈ કેવી રીતના છાંટવી દવા એ કંઈ સમજાતું છે નહીં. મને લાગે છે આ ભાઈ નવું લાવવું પડશે ત્યારે કામ આગળ વધશે, કારણ કે ભાઈ આ તૂટી ગયું છે, અહીંથી પાણી નીકળે છે. જો તમને હું બતાવું, જો ચાલુ કર્યું અહીંથી, જો. અત્યારે મિત્રો આપણે ઘરે આવી ગયા અને ભાઈ પંપ ખરાબ થઈ ગયો તો એને રિપેર કરી અને પાછું આપણે જમીન પાછું જવાનું છે વાડીએ, કારણ કે ભાઈ દવા આજના દિવસમાં પૂરી કરવાની છે, છાંટી જ નાખવાની છે બધામાં. તો ચાલો જમી કરી લઈએ, પછી આપણે આગળ જોઈએ ભાઈ આગળ શું થાય છે, પંપ સરખું થાય છે, રિપેર થાય છે, પછી નવું લેવા જવું પડે છે દ્વારકા. તો ચાલો પહેલાં તો જમી લઈએ, પછી આગળનું કામ કન્ટિન્યુ કરીએ. તો મિત્રો અત્યારે ભાઈ ઘરે આવી ગયો છે. તો અત્યારે ભાઈ ફાઇનલ ભાઈ અત્યારે આપણે ઘરે આવી ગયા છે, દવા છાંટીને પાછા ગયા હતા વાડીએ અને પાછા ઘરે આવી ગયા અને ભાઈ અત્યારે કામ પતાવી નાખ્યું છે. બાકી ભાઈ આપણે 4-5 વિડીયો હિન્દીમાં અપલોડ કર્યા હતા, પણ ઘણા બધા ફ્રેન્ડ એમ કીધું કે ભાઈ તું ગુજરાતીમાં વિડીયો અપલોડ કરતો હતો ને એમાં મજા આવતી હતી. તો આપણે ભાઈ હવે ગુજરાતીમાં જ વિડીયો અપલોડ કરશું અને આ ચેનલ ઉપર Gujarati vlog જ જોવા મળશે. બાકી ભાઈ હિન્દી મિની બ્લોગમાં ઘણો એવો સપોર્ટ મળ્યો, 30K 27K એટલા વ્યૂઝ આવ્યા. પણ હવે ભાઈ લોકો એમ કહે છે કે ગુજરાતીમાં જ બ્લોગ બનાવ, ગુજરાતીમાં જ મજા આવતી હતી. તો આપણે ભાઈ પાછા ગુજરાતીમાં જ બનાવશું. આગળ જતાં જોશું ભાઈ હિન્દીમાં વિડીયો બનાવશું, જ્યારે ચેનલ કંઈક આમ આગળ વધી જશે ત્યારે આપણે હિન્દીમાં બનાવશું. બાકી એક 4500 સબસ્ક્રાઈબર થઈ ગયા છે, એ ભાઈ હિન્દીનો એક ચેનલ છે જ મારી પાસે, તો એમાં આપણે હિન્દીના નાખશું વિડીયો. બાકી ભાઈ અત્યારે આના ઉપર આપણે ગુજરાતીમાં જ ફોકસ કરશું અને Gujarati જ વિડીયો અપલોડ કરશું. તો હવેથી ભાઈ આપણા બધા વિડીયો ગુજરાતીમાં જ આવશે અને વચ્ચે વચ્ચે આપણે ભાઈ ચેલેન્જ બ્લોગ પણ અપલોડ કરતા રહેશું, તો મજા આવશે. એટલા માટે સબસ્ક્રાઈબ કરી દો એમ કહું છું, સબસ્ક્રાઈબ કરો જલ્દી. મિત્રો વરસાદ ચાલુ થઈ ગયો છે, જો ધૂમ ધકારે ચાલુ થઈ ગયો છે. આ તો કાચ આડો છે ને એટલે દેખાતો નથી, પણ વધારે ચાલુ છે. ખોલવા ભેગો છે ને આમ અંદર આવી જશે, જોજો જો છે. ભારે વરસાદ ભાઈ, ભારે વરસાદ આવી ગયો ભારે. ભાઈ હમણાં કાંઈ નહોતું, તડકો હતો અને અત્યારે જો ભાઈ વરસાદ આવી ગયો છે, ઝીણો ઝીણો ચાલુ છે. હમણાં તો ફૂલ આવ્યો થોડીક વાર, જો પાણી ભરાઈ ગયું આમાં. હવે થોડા થોડા છાંટા ચાલુ છે, મસ્ત આમ મજા આવે છે. હજી ભાઈ એવું લાગે છે, વાદળા જોઈને તો એવું લાગે છે કે હજી આવશે, ધૂમ ધકાડે આવશે હજી ભાઈ, રાતના એવું લાગે છે આવશે ગમે ત્યારે. બાકી ભાઈ આવું ઝીણું ઝીણું ચાલુ રહેતું હોય ને તો ગરમી ના થાય અને મજા આવે આમ મોસમમાં. જોવો ખાલી આવું કંઈક નજારો છે.
આજે ભાઈ દવા છાંટી હતી, એ દવા ફેલ જશે. ફરીથી આપણે દવા છાંટવી પડશે પાછી. આમ તો ઝીણો ઝીણો વરસાદ છે, પણ ધોવાઈ જશે દવા. મિત્રો, મળીએ આપણે નવા બ્લોગ સાથે. ત્યાર સુધી ભાઈ ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક, શેર, કોમેન્ટ અને બધું કરી નાખજો, તમને મેળ આવે. બાકી ભાઈ Dayly vlog આવતા રહેશે અને હવે ભાઈ કોમેડી બ્લોગ પણ આપણે મિની બ્લોગ બનાવતો રહેશું, તો જલ્દી સબસ્ક્રાઇબ કરી દો. મળીએ આપણે નવા બ્લોગ સાથે, ત્યાર સુધી જય શ્રી રામ, જય દ્વારકાધીશ.